હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું
દાળ પલાળવાની ઝંઝટ વગર માત્ર પંદર મિનિટમાં ક્રિસ્પી એવા ઇન્સ્ટન્ટ મેંદુવડા બનાવીશું. એના સાથે ચટણી પણ બનાવીશું અને આ રીતે મેંદુવડા બનાવશો તો તમારે સાંભાર કે રસમની પણ જરૂર નહીં પડે, એટલા ક્રિસ્પી અને ટેસ્ટી એવા બનશે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચલો બનાવીએ મિક્સર જારમાં.
એક ચોથાઈ કપ પાતળા કે જાડા પૌવા તમે ગમે તે લઈ શકો છો અને આપને એનો પાવડર એટલે કે લોટ આવો બને એટલો ઝીણો રેડી ને તૈયાર કરી લઈશું અને તેને એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા તમારે પૌવાને નેપકિનમાં લૂછીને લેવાના છે, એમાં જે વ્હાઈટ પાવડર જેવું હોય તે નીકળી જશે. હવે તેમાં એક કપ રવો ઉમેરીશું, સાથે તેમાં એક કપ દહીં, બહુ ખાટું પણ નહીં કે બહુ મોરું પણ નહીં, તે રીતે લેવાનું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે રવો અને પૌવા છે જે દહીંમાં સારી રીતે પલળી જાય એ રીતે મિક્સ કરી લઈશું અને પાણી નથી વાપરવાનું, દહીંમાં જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ બેટર બનાવીને તૈયાર થઈ ગયું છે. માપનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સારી રીતે મેં તેને મિક્સ કરી લીધું. હવે તેને દસ મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ થવા દઈશું. દસ મિનિટ પછી આ રીતે બેટર છે એ થોડું આ રીતે થીક એવું, એટલે કે આપણે જે રીતે લોટ બાંધીએ છીએ એ રીતે તૈયાર થઈ જશે. હવે તેમાં એક ટીસ્પૂન જેટલું મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનો બટાકો લઈ બાફી છાલ ઉતારી
અને આપણે તેને આ રીતે ખમણી લઈશું. તો આનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે અને બાઇન્ડિંગ પણ બહુ સારું એવું આવશે. તો લગભગ પોણો કપ જેટલો બટાકો તમારે આ રીતે ઉમેરવાનો છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો બેટર સાથે મિક્સ થાય એ રીતે તમારે મસળીને આ રીતે બટેટાને મિક્સ કરી દેવાનું છે. તો સ્વાદ માટે બધી સામગ્રી ઉમેરીશું. અહીંયા મેં અડધો કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી, અહીંયા તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્રણથી ચાર લીલા મરચાં અને અડધો ટુકડો આદુની પેસ્ટ. અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા લીધા છે. અહીંયા મેં છથી સાત મીઠા લીમડાના પાન ઝીણા ઝીણા કટ કરીને તૈયાર કરી લીધા છે, તે ઉમેરીશું. અહીંયા મેં એક ચોથાઈ ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, અહીંયા તમે ચીલી ફ્લેક્સ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરીશું અને બધી સામગ્રી સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ સામગ્રી સારી રીતે મસળી પાછું મિક્સ કરી જે રીતે તમે લોટ બાંધો છો તે રીતે રેડી કરી લેવાનું છે. તો આ રીતે હવે મેંદુવડાનું મિશ્રણ તૈયાર થઈ ગયું. હવે મેંદુવડા જ્યારે તમે દાળ પલાળીને બનાવો તો એનો શેપ બરાબર નહીં આવે, પણ આ જે મેંદુવડા છે એ આ રીતે તમે હાથને પલાળીને બનાવો કે તેલવાળો કરીને બનાવો. આ રીતે તમારે જેટલા નાના મોટા મેંદુવડા બનાવવા હોય એ રીતે ગોળો લઈ થોડો સ્મૂથ કરી ફ્લેટ થોડો કરવાનો અને વચ્ચે આ રીતે હોલ કરશો એટલે એકદમ પરફેક્ટ એવો જેવું મેંદુવડાનો શેપ હોય એવો આવી જશે. તો ટેસ્ટમાં તો બહુ જ સારા, બહારથી એકદમ ક્રિસ્પી એવા અને અંદરથી સોફ્ટ એવા મેંદુવડા જેવા જ તમારા મેંદુવડા બનશે. તો આ રીતે બધા જ રેડી કરી લીધા. તેલ ગરમ થવા મૂકી દીધું છે મેં. આ રીતે ચેક કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને જેટલા તેલમાં વડા આવે એટલા આપણે ઉમેરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો આ રીતે તમે એક મિનિટ જેવું ફ્રાય કરી એની સાઈડ ચેન્જ કરી લેવાની અને બીજી સાઈડ પણ એક મિનિટ જેવું તળી લેવાનું અને પછી બંને સાઈડથી બીજી સાઈડ પણ તમારે એક મિનિટ જેવું તળી લેવાનું અને પછી બે સાઈડથી ગોલ્ડન અને ક્રિસ્પી એવા થાય તો લગભગ ત્રણ મિનિટ ઉપર જેવો ટાઈમ લાગશે. એટલે આવા ગોલ્ડન અને ક્રિસ્પી એવા થઈ જાય એટલે તમારે બધા જ વડાને કિચન પેપર પર કાઢી લેવાના છે. આ જ રીતે બીજા બધા મેંદુવડા પણ તળીને રેડી કરી લઈશું. અહીંયા તમે મેંદુવડા સાથે ખાવા માટે લીલી ચટણી બનાવશો તો પણ ચાલશે. હું સાથે નારિયેળની ચટણી બનાવી રહી છું. તમે સાંભાર કે રસમ નહીં બનાવો તો પણ એકલા તમને આ બહુ જ ભાવશે. અહીંયા બધા જ મેંદુવડા તળાઈને રેડી થઈ ગયા છે. હવે ઝટપટ નારિયેળની ચટણી બનાવી લઈશું. મિક્સર જાર લઈશું, તેમાં અડધો કપ ફ્રેશ નારિયેળના ટુકડા, એક લીલું મરચું, નાનો અમથો આદુનો ટુકડો. અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલા દાળિયા ઉમેર્યા છે. મીઠું તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો છો. અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને હાફ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, તો બહુ ઓછા લીંબુના રસના ટીપા ઉમેરવાના છે. નાળિયેરનું ગળપણ બેલેન્સ કરે એટલો જ લીંબુનો રસ ઉમેરવાનો છે. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, બે તૃતીયાંશ કપ જેટલું પાણી ઉમેરી આપણે થોડા દાણેદાર રહે એવી ચટણી વાટી લઈશું. બધા જ મેંદુવડા તળીને મેં સર્વિંગ પ્લેટમાં રેડી કરી લીધા છે. હવે કોપરાની ચટણી સાથે તેને સર્વ કરીશું. તમારે જો રસમ કે સંભાર સાથે તેને સર્વ કરવા હોય તો તમે તેની સાથે પણ તેને સર્વ કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં તમે ટોમેટો કેચઅપ સાથે પણ તેને આપી શકો છો. એક ગ્લાસ ચા સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગશે. તો બહારથી એકદમ ક્રિસ્પી એવા અને અંદરથી એકદમ સોફ્ટ એવા જો મેંદુવડા તમે ટ્રાય ન કર્યા હોય તો આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
જો તમને મારી આ રેસીપી ગમે તો મારી રેસીપીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.